હાલ તળાજા નગરપાલિકા દ્વારા તળાજામાં સાફ સફાઈની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર સાતના યુવા નગરસેવક એવા અયાનભાઈ ભુરાણી, કે જે કદાચ અઠ્યાવીસ નગરસેવકોમાંથી સૌથી નાની ઉંમરના હોય, અને તેના સાથી એવા અક્રમભાઈ ભુરાણી તેમજ રફીકભાઈ સહિતના દ્વારા તળાજામાં આવેલ ગોપનાથ રોડ ઉપર આવેલ હજરત અબ્બાસ ચોક પાણીના પરબ પાસે સાફ સફાઈની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પાલિકાના જેસીબી સહિતના વાહનો કામે લગાડ્યા હતા. સાથે જુઓ, વધુમાં યુવા નગરસેવક એવા અયાનભાઈ ભુરાણીએ તળાજા નગરવાસીઓને શું અપીલ કરી. જી.
મારું નામ અયાન નિહાલભાઈ ભુરાણી, હું તળાજા વોર્ડ નંબર સાતના નગરસેવક અને મારી સાથે અકરમભાઈ છે અને રફીકભાઈ છે, એ બે બંને પણ તળાજાના નગરસેવક જ છે વોર્ડ નંબર સાતના.
જી અયાનભાઈ, આજે તમે સફાઈનો ઝુંબેશ ઉપાડ્યો છે, તે બારામાં આપ વોર્ડ નંબર સાતના મતદારો તથા તળાજાની આમ જનતાને શું અપીલ કરશો?
હું તો તળાજાની આમ જનતાને પહેલાં આટલું અપીલ કરીશ કે નગરપાલિકા રોજ સાફ કરાવશે ને તમે રોજ કચરો નાખશો ને રોડે, તો તળાજાની દશા આજે નહીં, કાલે નહીં, પરમ દિવસે ક્યારેય સુધરશે નહીં. તમારે જાગૃત થવું પડે. સવારે ગાડી આવતી હોય તો એ ગાડીમાં જ તમારે કચરો નાખવો જોઈએ. પછી તમે રોડે ચાલ્યા જાઓ અને કચરા પેટીમાંય તમે કષ્ટ નથી લેતા, ડસ્ટબિનમાં કચરો નાખવાનો. આમ હાલ્યા જતા હોય તો આપણે આમ, અમે લિટરલી હું પોતે જોઉં છું કે આમ હાલ્યા જતા હોય ને તમે બાઇકમાંથી આમ ઘા કરી દો જબલા કે ઘરની બહાર આવે. બીજાનો તો આપણે સમજ્યા કે માણસ પોતાના ઘરની બહાર તો કચરો ન નાખે, આપણે પોતાના ઘરની બહાર કચરો નાખીએ. પછી આપણે એમ કહીએ કે નગરપાલિકા આમ નથી કરતી, નગરપાલિકા તેમ નથી કરતી. નગરપાલિકાને બધું કરવું છે, પણ તમારે બધાએ સાથ સહયોગ નહીં આપો ત્યાં સુધી નગરપાલિકા કાંઈ નહીં કરી શકે. કાંઈ એટલે કાંઈ નહીં થાય. બાકી સાફ સફાઈ તો રેગ્યુલર રાબેતા મુજબ જેમ અમારી બોડી બેઠી, જેમ તમને કીધું હતું, ત્યારબાદ સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. હાલ હાલ અમારા પ્રમુખ છે એ પણ બહુ એક્ટિવ છે આમાં. આપણે સાફ સફાઈ અભિયાન પણ ચાલુ છે બધા વિસ્તારમાં ધીરે ધીરે. આજે ગોપનાથ રોડનો પણ વિસ્તાર લેવામાં આવ્યો છે. પછી અમારા વિસ્તારમાં એક ગટરનું પાણી રેન વોટર સીવેજ સિસ્ટમ હતી એમાં જતું હતું, એમાંય પણ અત્યારે ગટરનું કામ હાલમાં ચાલુ છે, એ પણ આજે રાતમાં લગભગ પતી જવું જોઈએ. વાત એ છે કે કામ તો બધા ચાલુ થઈ ગયા છે, પણ વાત એ છે કે સહયોગ જોશે તળાજાના દરેક નાગરિક. અને અમે એવું નથી કે અમે તો ખાલી ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ, બાકી હરેક તળાજાનું જે સારું ઈચ્છતા હોય એ તળાજાના નગરસેવક જ છે. એટલે બધાએ એક્ટિવ રહેવું. અને હું તો એમ કહું કે જ્યારે પણ ટેન્ડર તમારા ઘરની બહાર કામ થતા હોય, બ્લોક્સના થતા હોય, રોડના થતા હોય, તમે એક જાગૃત નાગરિક થઈને તમે ટેન્ડર કઢાવો અને તમે પણ જુઓ, કેમ કે તળાજાના આ તળાજાની લગભગ બાવીસથી પચીસ હજારની વસ્તી છે, એમાં નગરસેવક સોરી અઠ્યાવીસ છે. અને એટલે તમે પણ ટેન્ડર કઢાવો, તમે પણ જુઓ કે જે પણ કામ થાય છે બરોબર થાય છે, ન થતો હોય તો તરત એન્જિનિયર, અમારું બધાનું નગરસેવકોનું કામ ધ્યાન દોરો કે ભાઈ આ કામ બરોબર નથી થતું. અમે તમે એક્ટિવ થશો તો જ ગામનું સારું થશે. અમારે તો સારું કરવું જ છે, પણ તમારો સહયોગ સૌથી પહેલો અમારે જરૂર પડશે.